આજે આપણે બનાવવાની છીએ સરસ મજાનું પર્સ. એમાં મેં બધે સિલાઈ મારીને અસ્તર હારે લગાડીને ઓલી સીટ આવે એને અસ્તર હારે ચોંટાડીને ચોકડા પાડી દીધા છે. આ તૈયાર કરી નાખ્યું છે. મેં લંબાઈ લીધી છે 18 ઇંચ ને આડું લીધું છે 10 ઇંચ. અને હવે મેં એને ચેન મૂકી દીધી છે. ચેન ઉપર એક પટ્ટી મૂકીને પણ ઉપર સિલાઈ ધાર સિલાઈ મારી દીધી છે, જેથી ચેનનું ફિનિશિંગ આવી જાય. આ રીતની એક સાઈડ ચેન પણ મૂકી દીધી છે. હવે અંદરની સાઈડ પટ્ટી મૂકી હતી અને આપણે વાળી દઈશું એટલે ચેન પાસે દોરા બહુ નીકળે નહીં. આ રીતની બીજી બાજુ પણ આપણે ચેન મૂકી દેવી છે. એની ઉપર એક પટ્ટી પણ મૂકું છું કાપડની, એને અંદરની સાઈડ વાળી દેવાની. આ રીતની બે બાજુ આપણે ચેન મૂકી દેવાની છે અને અંદરની સાઈડ પટ્ટીને વાળીને ઓટી લેવાની છે. આ રીતની ઓટી લેશો તો તમારે ચેન પાસે દોરા નીકળશે નહીં અને ચેનમાં દોરા ફસાશે નહીં. આ રીતનું મેં લંબાઈ લીધી છે 18 ઇંચ ને આડું લીધું છે 10 ઇંચ. કટિંગ કરીને મેં ડિઝાઇન પાડી દીધી છે કાપડમાં પહેલેથી જ તે. હવે આપણે બે બાજુ ચેન મૂકી દીધી છે. હવે એક સાઈડ 1 ઇંચનો ગાળો રાખીને મેં કાપી લીધું છે. ત્યાં પણ આપણે બીજી ચેન મૂકશું. અહીંયા બીજી ચેન મૂકી દેવાની છે. જે ઊંધું રાખીને મેં ચેન મૂકી છે એટલે જે ચેન સહેજ બહાર રહે તો આપણે એને પટ્ટી મૂકીને ઓટવાની નથી, એટલે આ રીતની તે ચેનની ઉપર આપણે દબાવી દેવાની છે સિલાઈ મારીને. આ મેં બીજી ચેન મૂકી દીધી. હવે બીજી 1 ઇંચની પટ્ટી કાપી હતી, એને પણ આપણે ઉપર મૂકી દેવાની છે. આ સાઈડમાં ખીચું બનાવવા માટે બીજી ચેન મૂકી દીધી છે આપણે, એને પણ ધાર સિલાઈ મારી દઈશું. આ ધાર સિલાઈ લાગી જાય સરસ મજાની, એટલે ફિનિશિંગ ચેનનું આવી જાય છે. હવે મેં જો સાઈડમાં ખીચા માટે જ મૂકી દીધી છે ચેન. હવે વચ્ચે આપણે નિશાન લઈ લઈશું. વચ્ચેનું નિશાન મેં મૂકી દીધું છે બે બાજુ. પછી એક મારી પાસે સરસ મજાનું ટીડડું હતું, એ પણ હું આને હારે ચોંટાડી દઉં છું. આ ટીટડાને પણ મેં ચોંટાડી દીધું છે. હવે સિલાઈ મારીને એને પણ ચોંટાડી દીધું છે. હવે આપણે વધારાની બધી ચેન હોય એ કટિંગ કરી લઈશું. બધી ચેન વધારાની કટિંગ કરી જ નાખવી. પછી આપણે નાકા જે મૂકવાના છે, બેકના નાકા જે બનાવવું હોય એ રીત એ આ હું ફિનિશિંગવાળા બનાવું છું. વટીને નીચે કાળું કાપડ લઈને એક પટ્ટી કાળી કરીને વચ્ચે ગુલાબી કાપડ મૂકીને આ રીતના મેં નાકા બનાવી નાખ્યા છે, જેથી આપણે સરસ મજાનો પર્સનો દેખાવ આવી જાય. બે નાકા મેં બનાવી નાખ્યા છે. હવે વચ્ચેનું નિશાન મેં મૂકી દીધું હતું. એ બે બાજુ સાઈડમાં પણ એક એક ઇંચનો ગાળો રાખીને મેં નિશાન મૂકી દીધું છે. હવે આપણે આ નાકા ચોંટાડી દેવાના છે. આ રીતને પહેલાં હવળી રીતે નાકાને સિલાઈ મારશું.
પહોળા રાખીને સિલાઈ મારી દેવાના છે ચેનની ઉપલા ભાગે. પછી એને આમ ઊંધા કરીને પણ સિલાઈ મારી દઈશું આપણે. આ રીતની ઊંધા કરીને સિલાઈ મારશું એટલે સરસ મજાના આપણે દેખાવવાળા નાકા લાગી જાય છે. બે બાજુ મેં નાકા લગાડી દીધા છે. હવે આપણે ચડાવી દઈશું એમાં બોરિયું. હવે આને બોરિયું હું ચડાવી દઉં છું. પછી આને આપણે કરી નાખશું ઊંધું. ઊંધું કરીને મેં બે બાજુ એક એક સિલાઈ તો મારી દીધી છે, પણ બીજી સિલાઈ પણ મારું છું. તો ડબલ સિલાઈ મારીને ફિટિંગ કરી લઈશું. હવે મેં બે બાજુ ખૂણા પણ દબાવી દીધા છે. એક એક સિલાઈ મારીને આ રીતના ખૂણા પકડીને આપણે બે બાજુ દબાવી દેવાના છે. ખૂણાને પણ સિલાઈ મારી દીધી છે બે બાજુ ડબલ. હવે ખૂણાને આપણે કાપી નાખશું. આ ખૂણાને આપણે કાપી નાખવાના છે અને પછી ઉઠલાવીને કરી નાખશું, ખૂણા કાઢી નાખશું બહાર. સરસ મજાની આપણી પર્સ તૈયાર થઈ ગયું છે. સરસ મજાનું પર્સ તૈયાર થઈ ગયું છે. તમે જોઈ શકો છો, ખીચાવાળું, ડબલ ખીચાવાળું પાકીટ આપણું તૈયાર થઈ ગયું છે. તમે પણ આવું બનાવી શકો છો. હવે એક મારી પાસે એના કલરનું કિચન હતું, એ કિચનને પણ હું આમાં લગાડી દઉં છું. પર્સ હારે કિચન એક લગાવી દીધું છે. સરસ મજાનું પાકીટ તમારે પણ બનાવવું હોય તો અમારો વીડિયો જોઈને બનાવી નાખજો.